એક કાચું બટેકું, એક ગાજર અને કેપ્સિકમના ઉપયોગથી આપણે એકદમ હેલ્ધી વાનગી બનાવીશું. આ વાનગી તમે સવારના નાસ્તાના ઉપયોગમાં લઈ શકો છો. તમે લંચ બોક્સમાં કે ટિફિનમાં ભરી તમારા બાળકોને અથવા તમારા હસબન્ડને પણ તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ વાનગી માટે મેં આ રીતે એક કાચું બટેકું લીધું છે, એક ગાજર અને કેપ્સિકમ લઈ લીધું છે. તો બટેકાને પહેલાં આપણે આ રીતે છીણ કરી લેવાનું છે. છીણ થોડુંક મેં મોટું રાખ્યું છે, ઝીણું છીણ કરવાની બિલકુલ જરૂર નથી. બટેકું આ રીતે છીણ થઈ જાય એટલે તમારે તેને એક બાઉલમાં પાણી લઈ તેમાં મૂકી દેવાનું. અને ત્યારબાદ મેં અહીંયા એક ગાજર લીધું છે અને ગાજર પણ છોલી ધોઈ અને આ રીતે છીણ કરી લેવાનું છે. તો ગાજરનું છીણ પણ હું આ રીતે થોડુંક મોટું જ કરું છું. તો બટેકાની છીણને મેં પાણીમાં રાખી હતી અને પાણી કાઢી લીધું છે. આ રીતે ચાયણીમાં મેં તેને ચાળી લીધું છે અને હવે આપણે તેને મોટા એક મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું. સાથે જ હું તેની અંદર ગાજરનું છીણ ઉમેરું છું. અહીંયા મેં અડધું કેપ્સિકમ એકદમ ઝીણું સમારીને લીધું છે. એક ડુંગળી લીધી હતી, એ પણ એકદમ ઝીણી સમારીને તેમાં ઉમેરવાની છે. આ વાનગી માટે ડુંગળી અને કેપ્સિકમ એકદમ ઝીણું સમારવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ તેની અંદર હું આ રીતે સમારેલા બે લીલા મરચાં એડ કરી લઉં છું અને એક ટામેટું એ પણ મેં એકદમ ઝીણું સમારીને ઉમેર્યું છે. હવે ત્યારબાદ હું તેની અંદર અડધી વાટકી ઝીણી સમારેલી કોથમીર એડ કરું છું અને અહીંયા મેં 2 ચમચી એકદમ ઝીણું છીણ કરેલું લસણ લીધું છે. તમે ચોપ કરીને પણ લઈ શકો અથવા લસણની પેસ્ટ પણ લઈ શકાય છે. 1 ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી હું તેની અંદર કાચું જીરું એડ કરી લઉં છું. ત્યારબાદ 1 ચમચી હું તેની અંદર મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને અડધા લીંબુનો રસ પણ હું તેની અંદર એડ કરી લઉં છું. આ બધો જ મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તામાં મેં લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કર્યો છે. જો તમે ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરીને બાકીના વેજીટેબલ્સ ઉમેરીને આ રેસીપી તૈયાર કરી શકો છો. તો આ મિશ્રણને મેં 2 મિનિટ છોડી દીધું હતું અને 2 મિનિટ બાદ તમે જો આ રીતે વેજીટેબલ્સમાંથી બધું પાણી છૂટું પડી જશે. હવે ફ્રેન્ડ્સ, 1 કપ મેં અહીંયા બેસન ઉમેર્યું છે. 1 કપ હું તેની અંદર ઘઉંનો ઝીણો લોટ એડ કરું છું. 1/4 કપ એટલે કે 4 ટેબલ સ્પૂન હું તેની અંદર ચોખાનો લોટ એડ કરી રહી છું અને 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ મેં તેમાં સૂજી એડ કરી છે. હવે આ બધું આપણે મિક્સ કરવાનું છે અને આમાં પાણી ઉમેરતા જઈશું અને આપણે એક બેટર આનું તૈયાર કરવાનું છે.
તો થોડું થોડુંક પાણી ઉમેરી હું તેને મિક્સ કરતી જાઉં છું અને એક પરફેક્ટ બેટર આપણે અહીંયા તૈયાર કરી લઈશું. આ બેટર વધારે થીક નથી રાખવાનું અને બહુ વધારે પડતું ઢીલું પણ નથી રાખવાનું, એટલા માટે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો 1 કપ પાણી મેં પહેલાં ઉમેર્યું, આ બીજું 1 કપ પાણી લીધું છે, એ પણ મેં આ રીતે અડધું અડધું કરીને ઉમેરી લીધું છે અને આ રીતે હું તેનું બેટર તૈયાર કરી લઉં છું. ફ્રેન્ડ્સ, હું ઓલવેઝ તમારી માટે આવી જ નવી નવી હેલ્ધી રેસિપીઝ લઈને આવું છું અને આટલી મહેનત કરું છું તો તમે વિડીયોને એક લાઇક નથી આપતા, તો એ તમે ઘણું ખોટું કરી રહ્યા છો. આ રેસીપી માટે એક લાઇક તો બને છે, તો વિડીયોને લાઇક કરજો. આ બેટર મેં ટેસ્ટ કર્યું, મને મીઠું અને મરચું થોડુંક ઓછું લાગ્યું તો અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. મીઠું મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. આ રીતે મેં તેને મિક્સ કરી લીધું છે. આ બેટર અત્યારે તમને જેટલું થીક લાગી રહ્યું છે, થોડીવાર બાદ હજી તે ઢીલું થશે, કારણ કે વેજીટેબલ્સમાંથી હજી પણ થોડુંક પાણી છૂટું પડશે. હવે ઢાંકી દઈએ આપણે તેને 10-15 મિનિટ માટે. ત્યાં સુધી આપણે તેની સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી તૈયાર કરવાની છે. આ ચટણી તમને આખા યુટ્યુબ પર ક્યાંય નહીં જોવા મળે. મેં 8થી 10 કળી લસણની લીધી છે અને સાથે જ મેં અહીંયા 3 ટેબલ સ્પૂન મોરા ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. 1 ટેબલ સ્પૂન મેં અહીંયા કાચા શિંગદાણા લીધા છે અને 3 લાલ ટામેટાં મેં અહીંયા લઈ લીધા છે. અને ત્યારબાદ હું તેની અંદર 1/4 કપ જેટલી સમારેલી કોથમીર એડ કરું છું. ત્યારબાદ 2 ચમચી હું તેની અંદર કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરું છું અને સ્વાદ પ્રમાણે હું તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી રહી છું. અડધી ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેરું છું. તમારી પાસે શેકેલા જીરાનો પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ કાચું જીરું અડધી ચમચી જેટલું ઉમેરી શકો છો. હવે મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે, એ ઉમેરી આપણે અહીંયા ચટણીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો લસણ ટામેટાં સાથેની આપણી આ ટેસ્ટી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી આ નાસ્તા સાથે બહુ જ સરસ લાગે છે. જો તમારે ચટણીને વઘાર કરવો હોય તો તમે વઘાર કરી શકો અથવા તમે એમનેમ પણ તેને ખાઈ શકો છો. હું અત્યારે વઘાર નથી કરી રહી, કારણ કે કાચું લસણ અને કાચું ટામેટું સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે, એટલે અત્યારે મેં આ ચટણીને આ રીતે જ સર્વ કરી લીધી છે. મેં આ ચટણીને આ રીતે થોડી ઘટ રાખી છે. જો તમને લિક્વિડ પસંદ હોય તો 1-2 ચમચી પાણી એક્સ્ટ્રા ઉમેરી શકાય છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આ બેટર આપણે તૈયાર કર્યું હતું તેને 10-15 મિનિટ થઈ ગઈ અને જુઓ બેટર પહેલાં કરતાં આ રીતે થોડુંક ઢીલું થયું છે. આ રેસીપી માટે એકદમ પરફેક્ટ બેટર છે. અને હવે આ બેટરમાંથી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા તવાનો ઉપયોગ કર્યો છે. એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે અને વુડન હેન્ડલ સાથે આ તવો આવે છે.
આ તવાને થોડુંક ગરમ કરવાનું અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક ઓઇલ ઉમેરીશું અને બ્રશની મદદથી તેને તવા ઉપર ફેલાવી દઈએ. ત્યારબાદ આ બેટર આપણે આ રીતે એક ચમચા જેટલું ઉમેરીશું અને ચમચાની મદદથી જ હું તેને આ રીતે ફેલાવી દઉં છું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ઉપર રાખીશું અને આ ચિલ્લો ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો અહીંયા જે ઓઇલ તવામાં ચારે બાજુ ફેલાઈ ગયું હતું તે મેં વચ્ચે ચિલ્લામાં લઈ લીધું. ઉપરથી ડ્રાય થાય એટલે આપણે તેની સાઈડ આ રીતે ચેન્જ કરવાની છે અને બીજી બાજુ શેકાય એટલે આપણે તેની સાઈડને આ રીતે ફરીથી ચેન્જ કરી લઈએ. ત્યારબાદ હું તેમાં ઘી લગાવી લઉં છું. તો અડધી ચમચી જેટલું ઘી લગાવવાનું છે. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ મેં ઓછા તેલમાં આ નાસ્તો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. હેલ્ધી રીતે હું તેને બનાવી રહી છું એટલે ઉપરથી બંને બાજુ મેં ઘી ઉમેર્યું છે. તમે ઘીને સ્કીપ પણ કરી શકો છો, તમારે ઘીનો ઉપયોગ ના કરવો હોય તો આ ચિલ્લા આ નોનસ્ટિક તવા ઉપર એમને એમ બની પણ જશે. અને હવે આપણે તેને આ રીતે ફોલ્ડ કરી લઈએ. તો આ જો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ દેખાય છે. હવે બીજો પણ હું તમને એક બનાવીને બતાવી દઉં છું. થોડુંક ઓઇલ લગાવવાનું છે અને ચમચાની મદદથી જ આપણે આ બેટરને આ રીતે ફેલાવી દઈએ. આ વેજીટેબલ ચિલ્લો ઉપરથી ડ્રાય થાય એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરીશું. અહીંયા જો એકદમ સરસ આ નીચેથી શેકાઈ ગયું છે અને બંને બાજુ એકદમ સરસ શેકાય એટલે ઘી સાથે આપણે તેને થોડુંક શેકી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, આટલી સરસ અને નવી નવી હેલ્ધી રેસિપીઝ હું ઓલવેઝ તમારી માટે લાવતી રહું છું. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે પહોંચી જશે. અત્યારે એકદમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર આ સોફ્ટ ચિલ્લાની રેસિપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.